Jamnagar ના લાલપુર તાલુકાના ભણગોર ગામે ખેડૂતોને મગફળીના બિયારણમાં છેતરપિંડી થઈ હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. તો મગફળીના સાવ નાના દાણા આવતા ખેડૂતોએ એગ્રો કંપનીને ફરિયાદ કરી હતી. સર્ટિફાઈડ બિયારણ સાવ નબળી ગુણવત્તાનું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, શું વધુ અપડેટ?
જિલ્લાના લાલપુર તાલુકાના ભણગોર ગામે 4 થી 5 ખેડૂતોનો એવો આક્ષેપ છે કે તેમની સાથે મગફળીનું બિયારણ જે તેમને ખરીદ્યું છે તેમાં તેમની સાથે છેતરપિંડી થઈ છે, કારણ કે મગફળીના દાણા જે એકદમ નાના આવ્યા છે અને તેને કારણે તેમને એગ્રો કંપનીમાં જે છે તે ફરિયાદ કરી છે. સર્ટિફાઈડ બિયારણ હોવા છતાં પણ જે નબળી ગુણવત્તાવાળી જે મગફળી જે છે તેનું ઉત્પાદન થયું છે, જેને લઈ અને તેઓએ એગ્રો કંપનીમાં જે છે તે ફરિયાદ કરી હતી. પરંતુ એગ્રો સંચાલક દ્વારા અને જે તેની મુખ્ય જે કંપની જુનાગઢ ખાતે આવેલી છે તેઓએ તેમને પોલીસ ફરિયાદ કરી દો તેમ કહીને ઉડાવ જવાબ જે છે તે અત્યારે હાલ આપી દીધો છે. ખેડૂતો દ્વારા અત્યારે હાલ પોલીસ ફરિયાદની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે અને સાથે સાથે જિલ્લા ખેતીવાડી અધિકારીને પણ જે છે તે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવાની અત્યારે હાલ ખેડૂતો જે છે તે તૈયારી કરી રહ્યા છે. આરતી.
આભાર અર્જુન માહિતી બદલ.